વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા પરિવારજનોને ડેથ સર્ટી માટે રઝળવું ન પડે તે માટે પણ ખાસ વ્યવસ્થા ગોઠવાઈ છે. સિવિલ હોસ્પિટલમાં વિશેષ સુવિધા ઉપલબ્ધ કરાવી ઉચ્ચ અધિકારી સહિત 14 જેટલા સ્ટાફના સભ્યોને સિવિલ હોસ્પિટલમાં ડેપ્યુટ કરવામાં આવ્યા છે, જે સ્થળ પર જ મૃતકના મરણ સર્ટિફિકેટ આપશે. પ્લેન ક્રેશમાં મૃત્યુ પામેલા સ્વજનોને મરણ સર્ટિફિકેટ માટેની આ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ માટે સિવિલ હોસ્પિટલ તેમજ એવિએશન વિભાગ પાસેથી તમામ મૃતકોની વિગત મેળવવામાં આવી રહી છે. ડીએનએ ટેસ્ટ બાદ મૃતદેહ સોંપાય તે સાથે જ આ મૃતકના સંબંધીઓને પણ મરણ સર્ટિફિકેટ મળી રહેશે. આ ઉપરાંત પ્લેન ક્રેશ થયું ત્યારે રાતના સમયે કામગીરીમાં અવરોધ ઊભો ન થાય તે માટે 100થી પણ વધુ ફ્લડ લાઇટ લગાવવામાં આવી છે. આ ઉપરાંત એડિશનલ ચીફ એન્જિનિયર સહિત 10થી પણ વધુ ઇજનેરોની ટીમને ત્યાં કામગીરી માટે ઉતારવામાં આવી છે. ફાયરના પણ 40થી પણ વધુ ઉચ્ચ અધિકારીઓને ત્યાં મોકલવામાં આવ્યા છે.